પાટણમાં અનામત આંદોલનનો મુદ્દો ગુંજ્યો છે. લોકસભા ચૂંટણી અંતર્ગત અનામતનો મુદ્દો જે છે તે હાલમાં ગુંજ્યો છે. વાત થઈ રહી છે પાટણની કે જ્યાં અનામતનો મુદ્દો જે છે તે ગુંજી રહ્યો છે. લોકસભા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસની બેઠક મળી હતી. કોંગ્રેસની પાટીદારો સાથેની બેઠકનો એક વીડિયો Viral. બેઠકમાં કોંગ્રેસ લોકસભા ઉમેદવારના ભાજપ પર પ્રહાર. અનામત આંદોલનમાં પાટીદારો પર અત્યાચાર થયા હતા. પાટીદારો પર થયેલા અત્યાચારનો બદલો લેવા આહવાન. ભાજપના ઉમેદવારને આપણે ઓળખતા નથી તેવું પણ કહેવામાં આવ્યું.
પણ જો પાટીદારો આપણે જો એક થઈ અને અમને જીતાડીએ, અને કેમ જીતાડવા જો પેલી બાજુ જે ઉમેદવાર છે એમને ભાઈ આપણે ઓળખીએ છીએ બરાબર, એ 5 વર્ષ તમે એમને જીતાડ્યા કે ના જીતાડ્યા? પણ તમારા એક એક ગામમાં 5 વર્ષ જીત્યા પછી આયા હોય તો હું અહીંથી ઘેર જતો રહું. આયા ભાઈ, તમે ગમે તે પૂછ્યો આયા નહીં હોય, પણ ચંદનસિંહ ઠાકોર ગમે તે સામાજિક પ્રસંગ હોય, કોઈને દુઃખ પડ્યું હોય, કોઈનું કોઈ પણ કામ હોય તો ખભે ખભો મિલાઈને આપણે વચ્ચે ઉભા રહ્યા હોય તો આવા ઉમેદવારને આપણે જીતાડવા જોવું ને. આજ આપણે સોગન ખાઈને જવાનું હોય તો એક પાટીદાર 100 વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગન ખાઉં છું તો 2015માં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે 26-0 નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું.